જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આપણો લોંગ વિડીયો અડધી રાતે અને અટાણેથી ચાલુ થાય છે. તો અમે પૂગ્યા અટાણે લગભગ ટંકારા બસ સ્ટેશન.
જય માતાજી, હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ બધાયને.
થોડોક ચમકારો છે અત્યારે ઠંડીનો.
<laughs> ચમકારો?
કન્ટિન્યુ મેં સ્વેટર નતો પહેર્યો, અત્યારે પહેર્યું.
અટાણે હરખાથી ઠરી ગયા હું એ બસ સ્ટેશન ઉતર્યા ને.
નહીં લાગે, સ્વેટર નતું પહેર્યું.
ટૂંકમાં ઠંડી.
એની માં તો ટાઈટ નહીં લાગે.
થોડાક દિવસ ત્યાં વધારે હતી, પણ આજ થોડીક નોર્મલ છે, વધારે એ બધી નથી.
હા, ને લગભગ કપિલ આપણી બસ ચાલુ થઈ ગઈ તો જઈએ, નકર મૂકીને વયા જાય.
હાલો.
અટાણે અમે છે ને અહીં બસ સ્ટેશન હે. આ બહુ મારું સેટિંગ નથી આવતું ઉતારવાનું વિડિયા, પણ હાલે જા. વૈશલી અમારી બસ છે, આ ધોરા કલર જેવી છે ને. આ ક્યાંનું બસ સ્ટેશન છે કઈ બહુ તો વિજાપુરો નથી પડતો, તમે કહીજો. બાકી ત્યાં અમારે
ટંકારા, ટંકારા ગામ.
ટંકારા ગામે છે. હાલો તો કપિલ, બસ ની અંદર જાઉં ધીરે ધીરે.
હાલો જાય ને કે પછી અહીં પછી મૂકીને વહી જાય.
મૂકીને વહી જાય બધું.
મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, કપિલે ફૂલ પાટી મૂકી બસમાં ચડવા માટે. તેજી વાહો વાહ છે એની. આઈ લાર્યો, આઈ લાર્યો. આ અમારી બસ છે. કપિલને નોખા રાખ્યા અમારાથી. અહીં તેજી નું બે બેઠી. કપિલ, તમારે કઈ નાસ્તો કરવો?
હવે હું જલ્દી નાસ્તો કરી
તેજી.
કીશું, સોરી.
તેજી, તારે?
ના.
આમ પરોઠા ને દહીં ખાધો કા?
અટાણ થોડીક હલચલ કરી. બેઠા બેઠા થાકી ગયા.
હાલો તો અટાણે 3:30 વાગ્યા ને અમે ભચાઉ પૂગી ગયા ને અહીં જરાય ટાઈટ નથી લાગતી. લાગે છે તેજી?
બહુ ઠંડી છે.
બહુ ટાઈટ પડે હો અહીં.
અહીં આપણે ત્યાં ઓછી પડે, અહીં બહુ પડે છે.
અહીં બહુ ટાઈટ છે. અરે અતિ અટાણે અમે ધ્રુજી હાવ બસ માંથી ઉતર્યા હાવ ધ્રુજી ઉઠ્યા ઘડીક વાર ત્યાં. પછી અહીં એકાદું અહીં હારો ખાટલો ગોઈતો બેહવાનો કાઠિયાવાડી. પછી કપિલે પીસી ને કોલગેટ ને એવું ગોઈતું દુકાઈ નથી. હવે કે પીસી પીસી કરી લઈએ, એની અંદર ઘરવાળી હતી કા.
હા.
બાકી તો નાસ્તા પાણી કરવાનો તો કઈ વિચાર છે નહીં. ઘેરથી પરોઠા ને બનાવી લઈ આવ્યું ત્યું.
પરોઠા ને દહીં ને.
હા, એટલે નાસ્તો કરવાનો કઈ વિચાર છે નહીં અમારો. બાકી ત્યાં અહીંથી કેટલું કિલોમીટર થાય કબરાઉ?
થતું હશે.
20 કિલોમીટર અહીં ભચાઉથી થાય. હજી અહીંથી રિક્ષામાં જવું પડીએ ને? રિક્ષામાં જવું પડીએ. હવે અહીં કઈ થોડું નાસ્તા પાણી કરી લઈએ, પીસી પીસી કરી લઈએ, ફ્રેશ થઈ જઈએ, પછી અહીંથી નીકળીએ કબરાઉ. હાલો તો અમે છે ને 3:30 વાગ્યાના નાસ્તામાં તૂટી પડ્યા હટાણે ખાવામાં.
અમને એવું હતું કે અમને ભૂખ નથી લાગી, પણ આમ હામું પડ્યું હતું ને અહીં, તેમાંથી રહેવાનું નહીં જોઈને. આમ જોઈ લ્યો તમે, આ માણા ખાય એવું તમને લાગતું જ નહીં હોય. તમને ખબર પડી ગયા હે કે માણા ખાય કે ઢોર ખાય.
ભૂખ લાગે.
એમ ભૂખ લાગી? ઓહો, અમારે ખાવામાં છે, ઓ બાપા, પરોઠા લીધા હતા મેં તેજી 20 ભેરા. અમે બે હતા, બે બે ખાધા, બીજા તો ક્યાં ગયા ખબર ન પડી મિત્રો. જોતા ખરી ખાય હતી.
ખાવું તો પડે.
અમે બે સા નથી લીધો, અહીંયા સાયે લીધો. ભાવે ને તેજી? તો વાંધો નહીં હો, નકર હું ખાઈ જાઉં લે.
ના ના હો.
હાલો તો હવે અમે છે ને ભચાઉથી રિક્ષામાં બેસી ગયા, વાંદરામની ઘોડે વાહે ટીંગાઈ ગયા ત્રણેય. ને હવે અમે છે ને મોગલધામે જવા માટે રેડી થઈ ગયા. કેટલા વાગ્યા? 4 વાગ્યા લગભગ.
4:30 થયા.
4:30 થયા ને હવે અટાણે અમે જઈએ ને ઓહો હો, અહીંથી ખાલી કબરાવતા થોડુંક જ થાય પણ રિક્ષાવાળા ઓતળી લે ભાડામાં.
20 રૂપિયા ભાડું હાલે છે, 50 લે.
50 રૂપિયા ભાડું લે, 20 રૂપિયા હાલે ને.
એમાં એ બધા કે 7 થી 8 લોકો થાય ને તો જ ઉપાડે રિક્ષા, બાકી નહીં.
તો?
બાકી અમે ત્રણ લોકો હતા ને 150 રૂપિયા હતા ને તોય કે નહીં, અમારે કે બધા વધારે થાય તો જ, બાકી નહીં.
અટાણે અમે રેલવે સ્ટેશન ઊભા, રિક્ષા ઊભી રાખી. અટાણે અહીં રેલગાડી નીકળે ને તે પાટા બંધ છે કા? પાટા બંધ છે ને?
પાટા બંધ છે. પાટા, પાટા, દેશી ભાષામાં પાટા.
મિત્રો, અહીં ઠંડી પડે.
એ કપિલ ધ્રુવ.
બોલાતું નથી અમારાથી.
એ રેલવે સ્ટેશન હે. હાલો તો અમે છે ને હવે કબરાઉ પૂગી ગયા હતા 5 વાગ્યાના. અમે આવીને સીધા આરતીમાં બેસી ગયા હતા કા?
ગયા ને 1 મિનિટ થઈ તો આરતી ચાલુ થઈ.
હા, 1 મિનિટ આવ્યા ને 1 મિનિટ થઈ ને તો આરતી ચાલુ થઈ ગઈ. આરતીનો લાભ લીધો અમે. આરતી બહુ સારામાં સારી થઈ. મને તો હવે એવી મજા આવતી હતી બેસવાની.
એમ કે સાંભળ્યા.
કહું કી અસલની આરતી કરતા હતા બધાય. ને અટાણા હવે અમે છે ને દર્શન ને બધું કરી લીધું ને હમાનામાં થઈ ગયા બધાય, ફ્રેશ થઈ ગયા ને આમ આડાવરા થાય, ફોટા બોટા પડ્યા. હા. હવે હજી તો અંધારું છે હો. કેટલા વાગ્યા? હા, ખરીદી કરી, ઝીણા મોટી પ્રસાદી લીધી, નકર ઘેર જાઉં તો મારી માં કહે કે કઈ લઈ આવી. કહું ને જો આ રહ્યા બધું થોડુંક વ્યૂ દેખાડું તમને. એમ તો મેં છે ને વીડિયો ઉતારવાની તો મનાઈ છે, પણ મેં છે ને આરતી થતી હતી ને એમાં મેં વીડિયો નથી ઉતાર્યો, પણ આરતી જે વાગતી હતી ને એ મેં હે ને ચાલુ કર્યો કેમેરો, આરતીમાં સંભળાણી હતી. હું છે ને વીડિયો ઉતારીને એમાં આરતી ફિટ કરી દે, એ તમે સાંભળજો. એમાં આખી આરતી ફિટ કરી દઈ હું. વીડિયો આખો આમાં ઉતારી ફરી તો એમાં આરતી રાખી, એટલે તમે આરતી સાંભળજો. આરતી સાંભળશો ને તો તમને આમ આનંદ આવી જાય એમ, કંઈ ન ઘટે.
મજા આવી જવાની છે આરતી સાંભળી નહીં. તમને એમ થાય કે એક ફેરે ત્યાં કબરાઉ જાવું મોગલધામ, કાં તેજી? અમારે તો કેદી કેદીનું મારું તેજીનું સપનું હતું તે અમે પૂરું કરી ગયું. હા, જો આખો એ બારબાઈનો સિંહ અંદર તો ઉતારવા નથી દેતા, એ તો તમને ખબર હે. વિડીયો કે કંઈ ફોન કાઢવાની જ મનાઈ છે. અહીં સામું જ બોર્ડ મારેલ છે ને લખેલ છે, એ તો હાવ મનાઈ છે. એ તો કંઈ ઓલું હે નહીં ઉતારવા બાબતનું અંદર આપણે, કાં તેજી? તો હું તેજી ઘેર જાઉં કે રોકાવું કે?
એમ થાય કે રોકાઈ જાય.
તો તને મૂકતા જાય.
હું તો રોકાઈ જાય, હું નહીં આવું તો હું તો રોકાઈ જાય.
રોકાવું?
મજા આવે.
તો પછી માં દુખી થઈ જાય બાપા ઘેર મંજુ કાકીને બુધા કાકાને તો નહીં મૂકતા જાય તો કે તેજીને ન્યા મૂકી ના. સારું સારું, હાલો વાંધો નહીં, તો પછી મળ્યા કા. હાલો, તો અમે છે ને કબરાઉથી ફાઇનલી નીકળી ગયા. અટાણે કેટલા વાગે નીકળ્યા કદાચ?
7 વાગે.
7 વાગે નીકળી ગયા અમે. સીધી જુનાગઢ વાળી બસ કપડી અમે અટાણે. અટાણે બસમાં ટેસ્ટથી બેઠા જાય ને જોઈ લ્યો. હા, ભક્તાણી છે, જોતા ખરી કેવી મજા આવે નહીં?
હા.
ટેસ્ટથી બેઠા જઈએ ને આખી રાતનો મારે તો ઉજાગરો હે. તેજીએ ત્યાં હજી ઠાવકી નીંદર કરી લીધી તેજીએ.
આવી ગયા તા એટલે.
તેજીએ સારી નીંદર કરી ને મારો મેળ આવે નહીં, સીટમાં તો હોવાનો કોઈ મેળ આવે જ નહીં આપણો, એટલે
આરામવાળી હતી ને એટલે વાંધો ન આવ્યો.
એટલે એમાં એવું હતું કે ઈ સીટ છે ને એને આમ હરખું આમ આરામની જેમ હેઠી નમી જતી હતી ને મારે હેઠી નથી નમતી. એટલે સીટમાં આમ પથારી જેવું થઈ ગયું હતું, એટલે એને કંઈ વાંધો આવ્યો નથી હુવામાં. ને મેં તો એક ઝોલું માર્યું નથી ને અટાણે મને કંઈ વાંધો છે નહીં હજી. ને એને તો રાતે નીંદર કરી તો એમ કહે મને કે મને તો નીંદર આવે એ કહે. ને અમારે કપિલ જીજુ તા હુતા જાય અટાણે, એને જરાક ઉલેસ વાલેસ જેવું થાય ને એની તબિયત જરાક ખારી ટાઈટ થઈ ગઈ. સા વધારે નડ્યો, હું સા વધી ગયો.
સા બહુ ભાવે ને.
સા બહુ પીએ એટલે સા જરાક એને વધી ગયો, ઉલેસ વાલેસ થતું હતું આગળ ત્યાં, હવે કઈ વાંધો નથી, હવે તો હુતા જાય. ને બાકી તો તેજીને હું એમ જ કહું કે જી તારા મનમાં આવે એ તડા તડીને ભડાભડી બોલવા માંડતું. આપણે તેજીને છે ને સ્માર્ટ કરી દેવાની છે વ્લોગમાં બોલવામાં, પછી આપણે તેજલની નવી ચેનલ ખોલવી. એટલે હું તેજી પછી તેજી એમાં બોલે ને વિડીયો ઉતારે તો કઈ આપણે વાંધો નહીં ને એમ ખોલવી ને ચેનલ કે પાકું પાકું જ કરી.
બોલતા શીખી જાવ ને આમ હરમાય નહીં બોલતા તો પછી અટાણે તો હજી વાંધો આવે તો.
એટલે એનો મતલબ એમ કે તને હરમ આવે નહીં.
હા. હું પણ કાંઈ એમ બોલતી ન હોય ને તારે બોલવાનું હોય વિડીયો હોય એટલે.
નહીં. બધા મિત્રોને પૂછી લે, હું કોઈ દી એટલે કોઈ દી હું વ્લોગમાં નથી બોલતી, મારી માં જ હોય.
તારા વિડીયો તો છે ને પેલાના?
હા, પેલાના વિડીયા છે, પણ એ તો બહુ જાજો સમય થઈ ગયો, એ તો ભૂલાઈ ગયું હોય.
ઈ ન ભૂલાય, એક ફેર શીખી જાય એ ન ભૂલાય.
ના રે ના ના, જો અમારી બસ.
આરામથી અમે સેલની સીટ પકડી લીધી, કોઈ હે નહીં, આમ બે જ છે.
હાલો, તો અમે જુનાગઢ પૂગી ગયું 3 વાગે, કાં થઈ છે?
હા, 3 વાગે.
3 વાગે પૂગી ગયું ને પછી ત્યાંથી અમે સીધી કપડી માણાવદરની બસ. માણાવદરની બસમાં અમે સીધી અહીં મારી માહીને ઉતરી ગયું, મારી માહેરીએ. પછી બસ સ્ટેન્ડેથી શેઠ અહીં ગામમાં હાલીને આવ્યું બે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયું. જોઈ લ્યો, નાહી ધોઈને ફ્રેશ એ થઈ ગયું ને આગળ અટાણ કેટલા વાગ્યા જો? 5 વાગી ગયા. અટાણું થયું તો તમારી માહીએ રીંગણા, બટેટા અને ટમેટાનું શાક બનાવ્યું. પછી ગરમા ગરમ રોટલા બનાવતા ગયા, અમે બે ખાતી ગયું, અમે ધરો ધરો ખાઈ લીધું બેએ. શેઠ કાલ બપોરની વાત છે, કાલ બપોરે નીકળ્યું હતું ને તયું અમને રોટલો નતો ચડ્યો ખાવા. ને હાવ અમારે રોટલો ખાવાની એવી તલબ ઉપડી હતી બેયને.
રોટલા વગર નો હાલે.
નો હાલે હો. રોટલો જોઈએ. ઈ એમ કહેતા હતા ઈ કે પાવભાજી એની કે બનાવીએ, કાંઈ કે તમે કહેતી હોય ને તો મગાવીએ ઈ કે, પણ અમે ના પાડ્યું કે ના, પાવભાજીનું કંઈ નથી ખાવું તમને, તમે છે ને અમને રોટલો ને શાક ખવડાવો, બીજું કંઈ નહીં. એટલે મજા આવી ગઈ કાં ખાવાની?
બહુ મજા આવી ગઈ.
ને હવે છે ને એને કીધું ઈ કે 5 વાગ્યા ને તો એ કે હવે છે ને પથારીયું કર દઉં કે તમને, મારી માહી કહે હવે તમે હુઈ જાવ ઈ કે બે. એટલે થાકોડો તો હારો છે, કઈ વાંધો આમ એમાં એવું છે કે નાયું ને જરાક આમ ફૂર્તિ આવી ગઈ ને.
હા, બહુ થાક નથી લાગ્યો, આમ લાગ્યો તો પણ નાઈ લીધું ને એટલે આમ વાંધો નથી બહુ.
હા, એટલે આમ ફૂર્તિ હારી શરીરમાં આવી ગઈ, વાંધો નથી. 6 વાગે હુઈ જા હું, ત્યાં સુધી બની એટલી કોશિશ કર્યું વિડીયો એડિટિંગ ને અપલોડ ને એવું કર્યું, એ મગજ માર્યું થોડોક એમાં હું હું નવું ટોપિક નાખવું હું નથી નાખવું. બાકી ત્યાં જો મારી માહી ઘુમરા મારે આમાં.
તો શું કરે?
એ વાત સાચી છે. શું કરવા જાવ?
કે આ ઓલા નાખવા ગઈ હતી, તને પરોઠો નથી દીધો.
હા
હવે દહીણું કરી લે.
હા, જો હાચી ને ઈ તો કહેતા ભૂલી જાઉં. મારી માહી છે ને ખાટિયા ઢોકરા એવા મસ્તીના બનાવે ને કે એની વાત જ પૂછો માં. એટલે મેં એને કીધું મારે તમારું કઈ નથી ખાવું, તમે છે ને ખાટિયા ઢોકરા બનાવીને કાલ ખવડાવજો મને. તે અટાણે ઘંટીમાં દળણું દરખીએ મારા હાટું, પછી કાલ બનાવીએ ખાટિયા ઢોકરા.
હા,
રેસીપી દેખો ને, રેસીપી રેસીપી કે કઈ હું એ કે ના અહીંયા આવીને જો મારે મોહિયા બેન ના કપડાં પહેરી લીધા, આમ કઈ લઈ આવી નહોતી કા.
નક્કી જ નતું, વહી જાવ તું.
હા, વયું જાઉં તું ને લગભગ છે ને મારી માં ને કહેતા હતા કાલ સોનલ બીચ છે ને, એટલે કાલ મઢડા જવાનો 50% વિચાર છે ને 50% વિચાર નથ. એટલે કાલ મારી માં કદાચ આવી અને હું કરીએ હવે મારે ફૂઈ ધંધો હર છે ને એને ત્યાં રોકાવા જવાનું છે અમારે. હવે ન્યા જઈએ કે મારી માહી પાસે રોકાઈ, એ અમારી માહી ઉપર આધાર છે. એને એની બેનને રોકવાની છે કા. સારું સારું લ્યો, હાલો તો હવે આજનો વિડીયો પૂરો થાય. ગમે તો લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો ને આવી જ બધાય.
શેર કરજો.